માણાવદર તાલુકાના સર્વજ્ઞાતિ સંગઠન દ્વારા અનામત અને વિધવા સહાય પેન્શનના મુદ્દે મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. સર્વજ્ઞાતિ સંગઠને જ્ઞાતિ આધારિત અનામત નીતિ દૂર કરી અનામતનો લાભ અન્ય જ્ઞાતિઓને પણ આપવા તેમજ વિધવા સહાયના પેન્શનમાં વધારો કરવાની માંગણી કરી હતી.
મારું નામ ચાવડા વિક્રમસિંહ મનુભા, અખિલ ગુજરાત યુવા સંઘ માણવદર તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ. અમારી આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે કે જે વિધવા બહેનો છે એને સાતસો રૂપિયા જે આપે છે પેન્શન, એની અમારી માંગણી છે પાંચ હજાર રૂપિયાની. અને તેમજ આજે કોઈની અનામત અમારે ઝટવી નથી. મારું મારા બાપનું, તમારા મારો ભાગ, આ અનુસંધાને આર્થિક રીતે નબળા તમામ જ્ઞાતિને આવારી અને આપે અનામતનો લાભ જે છે, અનામત બધેને સરખી આપે. અન્યાય જે છે અન્યાય દૂર કરી અમે આજે આવેદન આપવા પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, લોહાણા સમાજ, સિંધી સમાજ, તમામ સમાજના આગેવાનો આજે મામલતદાર સાહેબને આવેદન અમે સુપ્રત કર્યું છે. મારું મારા બાપનું, તમારો મારો ભાગ, એના અનુસંધાને આપ્યું છે કે જે આર્થિક નબળા, જે આર્થિક પરિવારના છે એને અનામતનો લાભ મળવો છે, આ અમારી માંગ છે.